હાલ શહેરમાં ગરમીના સમયે વાદળછાયું વાતાવરણ છવાયેલું છે, પણ તાપમાનનો પારો વધે તેવી શક્યતા છે. હવામાન વિભાગે હેવી વેવ કે વરસાદની આગાહી કરી નથી. વડોદરામાં ગરમી સમયે વાદળછાયું વાતાવરણ છવાયેલું છે ત્યારે આજથી ફરી તાપમાનનો પારો વધવાની શરૂઆત થઈ ગઈ છે. હાલ તો હવામાન વિભાગે હેવી વેવ કે વરસાદની આગાહી કરી નથી, પરંતુ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગરમીનો પારો ઉચકાવવાની શક્યતા વ્યક્ત કરી છે. ઉપરોક્ત કેટલાક ભાગોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર થવાની વકી છે. આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં 1થી 2 ડિગ્રી જેટલો વધારો થયો હતો. મોટાભાગના શહેરોમાં તાપમાન 37 ડિગ્રીની આસપાસ નોંધાતા બપોરના સમયે અંગ દઝાડતી ગરમીનો અહેસાસ થયો હતો. આજે 38.7 ડિગ્રી સાથે વડોદરા હોટ શહેર બન્યું હતું, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરનું તાપમાન વધી 38 ડિગ્રીએ પહોંચી ગયું હતું, જેના કારણે બપોરે ગરમીનો અનુભવ લોકોએ કર્યો હતો. બીજી તરફ હજુ લઘુત્તમ તાપમાન પણ 23 ડિગ્રીની આસપાસ રહેતા વહેલી પરોઢે સામાન્ય ઠંડક વર્તાઈ છે. આમ બેવડી ઋતુને કારણે લોકો રોગનો ભોગ બની રહ્યા છે. તબીબો તાકીદ કરી રહ્યા છે કે લૂ અને ડિહાઇડ્રેશનથી બચવા માટે ગરમીમાં સમયે બપોરે બહાર ન જવું જોઈએ અને વધુ પ્રમાણમાં પ્રવાહી લેવું જોઈએ. તારીખ 12થી 18 એપ્રિલ દરમિયાન પલટાના યોગ અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે.